હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું કે આજે તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ ઘીસોડા છે જે આલાભાઈ લઈને આવે છે અને વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ઘીસોડા.
પણ વેચાતા નથી એટલે દસ રૂપિયા બજાર.
આ એપલ ગોટી છે જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. આ ભીંડો છે જે સો રૂપિયાનું જબલું અને દસ રૂપિયા કિલો વેચાય છે ભીંડો. આ લાલ મરચા છે જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
પાંચસો નું જબલું પચાસ ના કિલો.
આ સારું મરચું કડક છે જેનો ભાવ પચાસ રૂપિયા છે. આજે ચામુંડા પેઢીમાં કાચી એક નંબર કેરી પણ આવી ગયેલી છે.
તોતા કેરી, તોતા કેરી.
શું ભાવ વેચાય છે?
એકસો દસ એકસો વીસ.
જેનો ભાવ એકસો દસ થી લઈને એકસો વીસ રૂપિયા કિલો વેચાય છે. આ કાચી કેરી ચામુંડામાં ભગતભાઈ ભાઈ નું નામ છે. આ કદ્દુ છે, આમાં શું ભાવ છે કિલો? જેનો ભાવ ભાઈ, શું નામ તમારું? હીરાભાઈ ભાઈ નું નામ છે જે કદ્દુ વેચે ચામુંડામાં દસ થી લઈને બાર રૂપિયા સુધી કિલો. આ ગોળ એવું બટેટું છે જેનો ભાવ અઠ્યાવીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? હીરાભાઈ, ચિરાગભાઈ ભાઈ નું નામ છે જે ચામુંડામાં બટેટા વેચે છે અઠ્યાવીસ રૂપિયા કિલો. આપણે હવે ભારત પેઢીમાં જોઈએ, આ ટિંડોરા છે જેનો ભાવ ત્રીસ રૂપિયા ને કિલો વેચાય છે ટિંડોરા. અને હવે ભારત પેઢીમાં આ શિમલા પણ આવેલા છે જેનો ભાવ એસી થી લઈને નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? રમેશભાઈ ભાઈ નું નામ છે જે ચામુંડા પેઢીમાં વેપાર કરે છે. ભારત, આ પેલા ભારત કીધું પછી ચામુંડા થઈ ગયું. આ બીટ છે જેનો ભાવ પચીસ રૂપિયા કિલો વેચાય છે જે આ ઘનશ્યામ વેજીટેબલમાં આવેલા. આ દેશી કાકડી છે એક નંબર જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે.
રાઠોડ મધુભાઈ ઠાકરસિંહભાઈ માં આવી ગયા. આ એપલ છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? વિજયભાઈ ભાઈ નું નામ છે, જે એપલ વેચે સાઠ રૂપિયા કિલો. આ ભીંડો, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સંજયભાઈ દલાલ વેચે. આ મરચી છે, જેનો ભાવ વીસ થી પચીસ રૂપિયા કિલો વેચાય છે, ભાઈ વેચે છે. જે આપણે વલ્લભ મંજીમાં જોઈએ તો જે બે નંબર મરચા છે, જેનો ભાવ વીસ થી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ને આ ભાઈ વેચે. શું નામ ભાઈ તમારું? પરેશભાઈ. પરેશભાઈ ભાઈ નું નામ છે, જે વીસ થી પચીસ રૂપિયા કિલો વેચે છે, બે નંબર. આ કારેલા છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? શું નામ શું તમારું? અરવિંદભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ? ગામ ગામ લોધીડા થી ભાઈ આવે છે. આ કારેલા લઈને જે વીસ થી પચીસ ના કિલો વેચે છે. આ લીલા રીંગણા છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, લક્ષ્મી પેઢીમાં જે ભાઈ વેચે છે. અને આ ઝીણાભાઈ લોધીડાના ખેડૂત છે, જે આ લીલા રીંગણા વેચે. આ ગલકા છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? શું નામ? મુકેશભાઈ ભાઈ નું નામ છે, જે ગલકા વેચે છે.
બરાબર ઉતારવા આ રાજકોટ આવું છે, મારા મરચું દેખાડો.
આ ગુલાબી નાની રીંગણી છે. શું ભાવ વેચો ભાઈ?
વીસ થી પચીસ રૂપિયા.
જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
નારાયણભાઈ.
નારાયણભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? મકન પરથી આવે છે નારાયણભાઈ, જે આ રીંગણી લઈને જે વીસ પચીસ ની કિલો વેચે છે. અને હવે આ એક નંબર સારી એવી ક્વોલિટી નો ભીંડો છે. શું ભાવ વેચો હવે? જેનો ભાવ પણ આજે નીચો છે, દસ થી લઈને પંદર રૂપિયા કિલો વેચે છે નારાયણભાઈ મકન પરથી. આ ગુલાબી રીંગણું છે, જે આશીષભાઈ વેચે છે વીસ રૂપિયા કિલો. આ એકદમ સફેદ ક્રીમ જેવું ફુલાવર છે, જેમાં સાત થી આઠ દડા આવે છે, જેનો ભાવ ત્રણસો થી લઈને ત્રણસો પચાસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? સંજયભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? હે, બામણબોર થી આવે છે સંજયભાઈ, જે આ ફુલાવર લે.
આ સાતસો ત્રીસ મરચા છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. ને આ રવિભાઈ છે જે આ મરચાનો વેપાર કરે છે. આ નાનું મરચું પચાસ નું વેચાય છે અને આ સારું મરચું સાઠ રૂપિયા કિલો વેચાય છે. અને આ સારું એવું કોબીજ છે, જેનો ભાવ પચીસ રૂપિયા કિલો કોબીજ વેચાય છે. પેલા તુવેરમાં શું થયું? હવે માર્કેટમાં ક્યારેક ક્યારેક તુવેર પણ આવે છે. આજે પણ લીલી કાબરી તુવેર આવે ગઈ છે અને જેનો ભાવ આપણે શું ભાવ વેચો ભાઈ? જે એસી રૂપિયા કિલો આ તુવેર વેચાય છે. શું નામ ભાઈ તમારું? લાલજીભાઈ ખેડૂત નું નામ છે. કયું ગામ? ધાનણી ગામથી લાલજીભાઈ આ તુવેર લઈને આવે છે અને એસી રૂપિયા કિલો વેચે છે. આ દાણાવાળા ચોરા છે. શું ભાવ વેચે ભલા? જે વીસ રૂપિયા કિલો વેચે છે દાણાવાળા ચોરા. આપણે જય ખોડિયારમાં આવી ગયા છે અને ત્યાં આ જયસિંહ બાપા વેપાર કરે છે આ લાલ સક્કરિયાનો. શું ભાવ આવે છે જયસિંહ બાપા? જે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે આ લાલ સક્કરિયો. આ ખોડિયાર પેઢીમાં લીંબુ છે જે દસ કિલાનું જબલું આવે છે અને જેનો ભાવ સાતસો રૂપિયા, એક કિલાના સિત્તેર રૂપિયા કિલો લીંબુ વેચાય છે જે પનાભાઈ વેચે. આ દાણાવાળા વાલ છે જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું? વિજયભાઈ ભાઈ નું નામ છે જે આ વાલ વેચે છે. આ કાબરું લેટાવાળું રીંગણું છે જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે ને આ ભાઈ વેપાર કરે. શું નામ ભાઈ?
ધર્મેશભાઈ કાકડિયા.
ધર્મેશભાઈ કાકડિયા જે આ કાબરા રીંગણો વેચે છે વીસ રૂપિયા કિલો.
અભિભાઈ.
આ કોબીજ છે જે અભિભાઈ વેપાર કરે છે તારેશ્વરમાં, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે આ કોબી તારેશ્વરમાં.